સુરતમાં સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ દ્વારા જલારામ બાપાના કરાયેલા અપમાનના વિરોધમાં સ્વામિનારાયણ હિત રક્ષક સમિતિ દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું હતું. સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ દ્વારા જલારામ બાપાનું અપમાન મામલે સુરતમાં વિરોધ પ્રદર્શન કરાયું હતું. સુરતના વરાછા મિની બજાર માનગઢ ચોક ખાતે સ્વામિનારાયણ હિત રક્ષક સમિતિ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. જલારામ બાપાનું અપમાન સહન કરવામાં નહીં આવે તેમ કહ્યું હતું. ઉપરાંત ગઢડા સ્વામિનારાયણ વિશ્વજીવન સ્વામીનો પણ વિરોધ કરાયો હતો. સાધુ દ્વારા અવારનવાર જે અશ્લીલ કૃત્યો કરવામાં આવી રહ્યા છે, તો શ્રી સ્વામિનારાયણ સૈદ્ધાંતિક હિતરક્ષક સમિતિ દ્વારા નોંધાયેલા વિરોધ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં લોકો બેનર અને વિવાદાસ્પદ ફોટા લઈ જોડાયા હતા. આવા બાવાની સંપ્રદાયમાં જરૂર નથી, આવા બાવાઓને હાંકી કાઢવાની માંગણી કરી છે.
હસુ વાઘાણી. હવે સ્વામિનારાયણના સાધુ બાવાઓ સહજવારે કંઈ પણ લંપટ લીલા કરતા હોય, sex કાંડ, જમીન કૌભાંડ, એના માટે અમે એક સત્સંગી તરીકે વિરોધ કરવા માટે આવ્યા છીએ અને અમારે બસ સતત આનો વિરોધ જ કરવાનો છે, કારણ કે આવા નફ્ફટ સાધુઓને અમારે સંપ્રદાયમાંથી હાંકી કાઢવાના છે. અરે પણ બહુ બધા છે, કેટલાના નામ દઉં? અરે ફરેણીમાં હમણાં સૃષ્ટિ વિરુદ્ધનું થયું છે, જ્યારે વિશ્વ જીવન 75 વર્ષના ગઢડામાં થયું છે, ભગવત પ્રસાદ છે, આવા તો અનેક છે, કેટલાના નામ દઉં?
જે રીતે હમણાં જલારામ બાપાનો લઈને ચાલે છે, શું કહેશો?
હવે શાસ્ત્રમાં ભગવાન સ્વામિનારાયણ આવું કંઈ લખતા નથી ગયા અને સાધુ પોતાની YouTube માં નામ કમાવા માટે આવું બધું કરતા હોય છે.
નામ ઘનશ્યામ પરમાર. વિરોધ મેં મુખ્ય એ છે કે જે લંપટ સાધુઓ અમારા સંપ્રદાયને પોતાના કૃત્યોથી બદનામ કરે છે, કૃત્યો એમના વ્યક્તિગત છે અને બદનામ સંપ્રદાય થાય છે. આ ધંધા બંધ થવા જોઈએ અને જેના અધિકારમાં આવે છે આ લોકોને રોકવાનું, એ રોકી અને આ દૂષણ સંપ્રદાયમાંથી નાબૂદ કરે એ અમારી સખત માંગ છે.
અચ્છા, હમણાં લેટેસ્ટમાં જોવા જઈએ તો જલારામ બાપા વિશે પણ કંઈક બોલવામાં આવ્યું તો શું કહેશો?
સ્વામીઓ જે કથાઓ કરે છે એ કોઈ પણ પ્રકારના સ્વામિનારાયણ સંપ્રદાય અને સનાતન ધર્મના માન્ય શાસ્ત્રોના આધાર વગર પોતાની મનસ્વી રીતે જે વાતો કરે છે, તો એમણે આધાર પુરાવા વગર વાતો નહીં કરવી જોઈએ. કોઈ ક્યાંક મૌલિક કઈ વાત હોય તો એ વાતને આધાર પુરાવા વગર લોકોની સમક્ષ મૂકી અને સમાજને અંદર અંદર લડાવવાના કામ નહીં કરવા જોઈએ.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.